દહેગામ તાલુકાના વરસાદી માહોલની વાત કરવામાં આવે તો દહેગામ તાલુકાના બારોટના મોસમપુરાથી સુજાના મુવાડા એપ્રોચ રોડનું ગરનારું તૂટી જતા ભારે પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં ધોધમાર વરસાદ તૂટી પડતા ઠેર ઠેર રોડ રસ્તા તૂટી જવા પામ્યા છે અને ખેતરોમાં પાણી ભરાઈ જતા કપાસ અને મગફળીના પાકોને ભારે નુકસાન થવા પામ્યું છે. ત્યારે દહેગામ તાલુકાના બારોટના મોસમપુરાથી સુજાના મુવાડા એપ્રોચ રોડનું કેનાલનું ગરનાળું વરસાદના પાણીથી તૂટી પડતા ભારે જોખમી સાબિત થવા પામ્યું છે અને આ મુખ્ય માર્ગ હોવાથી દરરોજના સંખ્યાબંધ વાહન ચાલકોને, ગ્રામજનોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. હાલમાં વરસાદની આગાહી હોવાથી અને વરસાદ ચાલુ હોવાથી લોકો ભારે હેરાન થઈ ગયા છે. Story report by Agarsinh Chauhan.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.